નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સબ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું VANITA AGRO તરફથી. VANITA AGRO YouTube ચેનલમાં આપ સબ ખેડૂતનું ભાવભર્યું આમંત્રણ, હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે આપણે આવ્યા છીએ એક મગફળીની ફિલ્ડની અંદર કે કમલેશભાઈની વાડીએ, કે જ્યાં એણે આવો સરસ મગફળીનો પ્લોટ બનાવેલો છે કે આટલી વૃદ્ધિ હોવા છતાંય કે અત્યારે આમાં એટલું ફ્લાવરિંગ છે. તો આપણે કમલેશભાઈને રૂબરૂ ચર્ચા કરીએ કે આ મગફળીમાં એને શું માવજત કરેલી છે.
નમસ્કાર સાહેબ. મેં આની અંદર ગિરનાર 4 મગફળીનું વાવેતર કર્યું છે. બીજ નિગમની ગુજરાત 4, આપણે ગિરનાર 4 જે મગફળી આવે એનું વાવેતર કર્યું છે. અને ત્યાર પછી મેં 30 દિવસે પહેલો રાઉન્ડ 05234 અને સિક્વેલનો આપ્યો છે. એવા 3 રાઉન્ડ આપ્યા છે.
સિક્વેલ શેમ્પુ, હા,
અને પાયાની અંદર આપણે વનિતાની માઇક્રોન્યુટ્રન્ટ્સ જે કીટ આવે છે, ન્યુટ્રી કીટ અને સપોર્ટ, એ બે મેં પાયાની અંદર આપ્યું છે.
ન્યુટ્રીકીટ, સપોર્ટ વાવેલું છે.
હા, પાયાની અંદર વાવેલું છે. ને ત્યાર પછી એક ઓર્ગેનિકની અંદર મેં ઉત્પન્નવાળાનું કેસરી ફોસ નામનું ખાતર આવે છે એ આપ્યું છે પાયાની અંદર.
બરોબર બરોબર.
મેં ડીએપી એની અંદર એક પણ દાણો આપેલો નથી.
હા
ત્યાર પછી આ મગફળીમાં 05234 અને સિક્વેલના 3 રાઉન્ડ કર્યા છે.
હા,
અને ત્યાર પછી માનો કે આ 2.75 મહિના થયા ત્યારે એ મગફળીની અંદર મેં જીપસોલ પાયું છે વનિતાનું.
જીપ્સોલ, જીપ્સોલ પ્રોડક્ટનો
હા, એ પાયું છે એના હજી અઠવાડિયું જ થયું છે, પણ હજી એનું રિઝલ્ટ તો હજી બાકી છે. પણ એ સિવાયનું રિઝલ્ટ ખેડૂત તમે જોઈ શકો છો કે આ મગફળી
પાણીથી ધોયેલી છે એટલે આની અંદર ગોગડીનું પ્રમાણ જરાય નથી.
એક પણ ગોગડી નથી અને એક પણ કાળો ડાઘ કે દાણાની અંદર કોઈ પણ જાતની ડેફિશિયન્સી કોઈ છે જ નહીં, એકદમ ક્લિયર છે.
અને રાઇઝોબિયમની ગાંઠનું બંધારણ. આ મગફળીને તમે ક્યારેય રોકવાની ટ્રાય કરી છે કે એમનેમ જ
ના, એક પણ વખત મેં મગફળીને રોકવાની ટ્રાય નથી કરી. 05234 અને સિક્વેલ, જે 05234 ની અંદર એનપીકે પ્લસ સિક્વેલ હિસાબે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ્સ, એટલે ખોરાક પૂરેપૂરો આપ્યો છે.
છે? બધા મિક્સ માઇક્રો ચિલેટેડ. હા
અને ખોરાક આપવાથી જ આ રિઝલ્ટ છે, ખોરાકનું જ આ રિઝલ્ટ છે.
હા
અને હું આ વખતે નહીં પણ અમે ઘણા ખેડૂતો એવું કરે છે કે માઇક્રોન્યુટ્રન્ટ્સ અને એનપીકે આપી અને મગફળી છે એ દાણો ફોલે ને એવો થાય છે અને એનું રિઝલ્ટ પણ એવું મળે છે.
હા,
અમે તો આ વર્ષે દર વર્ષે જોઈએ છે, પણ આ વખતે મેં થોડુંક ફાઉન્ડેશનનું બી હતું, આપણે બીજ નિગમનું ગિરનાર 4, એટલે ગિરનાર 4નું બી સારું એવું હતું, એટલે એના હિસાબે મને એવું હતું કે મેં કીધું આ વખતે મગફળી તો કરવી જ છે ગમે એમ થાય.
બીજ નિગમનું. હા હા
તો આ વખતે મેં થોડુંક વધારે ખર્ચો કરીને અને માઇક્રોન્યુટ્રન્ટ્સના ગ્રેડ આપી પૂરતા અને મગફળી કરી, પણ આ વખતે બહુ સારી એવી મગફળી છે.
હા,
લાઈવ છોડ પણ એક ઉપાડીને બતાવો ને, લાઈવ છોડ પણ બતાવો, એની અંદર શું છે તફાવત.
આ બાજુ ફરી જજો છે.
અહીં જોજો સાહેબ, ખમજો ઉપર ઉપર.
પણ ગ્રોથ વગરનું લાઈવ ઉપાડે છે અહીંયા. એની અંદર એટલો જ માલ ભરેલો છે એક છોડની અંદર, જોઈ શકો છો લાઈવ.
ખેડૂત મિત્રો, આપ સબ જોઈ શકો છો.
એ ધોયા વગર છે, આ ધોયેલી છે.
અને જમીન આ જીપ્સોલ પાયા પછી કેટલી પોચી પડી છે જરા તમે આમ ખોદીને આપ જોઈ શકો છો.
એકદમ પોચી જમીન થઈ ગઈ છે.
આ રીતે આપ ખોદી શકો છો આ જમીન. એની અંદર સોયાનું પ્રમાણ હજી એટલું જ પ્રમાણમાં પડ્યું છે, પુષ્કળ પ્રમાણમાં. કમલેશભાઈ, આવી સારી મગફળી બધા ખેડૂતોને ખરેખર થવી જરૂરી છે, કારણ ગ્રોથ અટકાવવા માટે ખેડૂતોનો બહુ મોટો ભાર હોય છે. તો
ના સાહેબ, મેં ગયા વર્ષે ગ્રોથ અટકાવવાની મહેનત કરી હતી તો એમાં એવું થતું હતું કે તો નવા નવા હુયા તમે પછી આપ્યા, જો એકાદી વખત આપો તો ઠીક છે, પણ વારે વારે આપ્યા કરો તો નવા હુયા ફૂટ્યા કરે છે, તો એ જે નવા હુયા ફૂટે છે તો એ આનું પોષણ છે એ ઘટાડે છે, એના દાણા થતા નથી.
હા,
પાછળથી હુયા રહી રહીને ફૂટે તો એના દાણા થતા નથી. અને આ જે મગફળીમાં જે પોષણ જોતું હોય એ ઓલામાં જતું રહે છે. એટલે હું તો બહુ એને માનતો નથી કે ગ્રોથ અટકાવવાથી મગફળી વધારે થાય એવું. આ તમે વગર ગ્રોથ અટકાવેલી જોઈજો, અહીંયા જુઓ તમે સાહેબ, મારા ગોઠણ ઉપર જ મારી મગફળી છે. એટલે એ મગફળી કઈ ઓલાથી ગ્રોથ અટકાવવાથી તો ઉત્પાદન જાજા છે એવું નથી, રોયકા વગરનું ફ્લાવરિંગ એટલું છે, તમે જોઈ શકો.
રોકી નથી તો છતાં આવું ફ્લાવરિંગ છે. અને કેટલા વર્ષથી તમે 05234 અને સિક્વેલ નો વપરાશ કરો છો?
એ તો લગભગ 15 વર્ષથી સાહેબ હું 05234 ને સિક્વેલ નો ઉપયોગ તો કરું છું, બધા પાકની અંદર કરું છું.
સિક્વેલ,
પણ મગફળીમાં તો અમને એક પાકું છે કે 05234 ને સિક્વેલ નાખો એટલે મગફળીને થવું પડે, થવું પડે ને થવું પડે.
બરોબર. હવે કમલેશભાઈ, તમારું આખું નામ જણાવી દીધું ને?
મારું નામ કમલેશભાઈ કરશનભાઈ વઘાસિયા, ગામ નેસડી, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
Mobile number પણ.
Mobile number.
Mobile number 9898713068.
કોઈ પણ ખેડૂત મિત્રોને વધુ મગફળી વિશે જાણકારી જોતી હોય તો આપ કમલેશભાઈનો સંપર્ક કરી શકો છો. અને એમને આ જે ખરેખર બહુ સારો એવો જે મગફળીની અંદર પરિણામ લીધેલું છે એ આપ સૌ ખેડૂતે જોઈ રહ્યા છો. તો મારે ખેડૂત મિત્રોની એક જ વિનંતી છે કે આપણે જે ગ્રોથ અટકાવવા પાછળ જે પડ્યા છે અને મગફળીને પોષણ આપણે આપતા નથી અને ગ્રોથ અટકાવવાથી ટૂંકમાં સોયાનું પ્રમાણ વધે કે મગફળીનું પ્રમાણ વધે, એ વસ્તુ કે એ માન્યતા અહીંયા કમલેશભાઈએ સિદ્ધ કરી બતાવી છે કે ભાઈ કોઈ પણ છોડ હોય અને એને તમે સારું પોષણ આપો, ભરપૂર પોષણ આપો, એને પાન ફૂલની સંખ્યા વધે, તો આવી રીતે આ તમે મગફળી જોવો છો, આજ આટલી ગોઠણ સુધી હાઈટ હોવા છતાંય એની અંદર સોયાનું પ્રમાણ, જમીન ભરભરી એકદમ અને એકદમ કલરફુલ મગફળી, આવા સતત વરસાદ પડે એ માહોલમાં પણ આટલી સરસ મગફળી એમને બનાવેલી છે. તો અહીંયા આપ જોઈ શકો છો અને સોયા ફૂટવાના જે ચાલુ છે અહીંયા.
હજી સૂર્ય ફૂટવાનું ચાલુ.
અને જમીન કેટલી પોચી જરા ખોદીને બતાવો અહીંયા.
જમીન હજી એટલી પોચી છે જો. આમ આ રીતે આપ ખોતરી શકો છો ટૂંકમાં. એટલે ટૂંકમાં જમીનની અંદર સારી માવજત હોય અને સારો પોષણક્ષમ ખોરાક જો આપણે આપતા હોય તો ઉત્પાદન 100% વધે, એ અહીંયા કમલેશભાઈ સિદ્ધ કરી બતાવ્યું છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ કમલેશભાઈ, આભાર તમારો.
આભાર.